તો બેનો, આજનો વીડિયો છે ને તમારી હાલની શોભા જે વધારે ને, તમે હાલતા હો કેવી રીતે હાલો છો એમાંથી તમારી શોભા વધે ને એવા ખણકતા ઘૂઘરીવાળા જુડા લાવ્યો છું. મસ્ત નાના નાના છે, નાની સાઈઝના મસ્ત સિલ્વરના જોડા છે અને બધી જ ડિઝાઇન એકદમ નવી છે અને અલગ જ ડિઝાઇન રહેવાની છે અને બધાયમાં ઘૂઘરી ખણકતી ઘૂઘરી આવશે, પ્લાસ્ટિકની એકેયમાં નહીં આવે. તો છે ને આખો વીડિયો જોવાનું ભૂલતા નહીં, કારણ કે એમાં ડિઝાઇન બહુ સારી સારી છે. છેલ્લે સુધી જોજો, હું તમને એક પછી એક બતાવું છું. જો જો આખી ડિઝાઇન ઉપર નજર કરો તમે, બહુ મસ્ત વસ્તુ છે આખી. બધાયમાં તે અહીંયા ચીપિયામાં છે ને અહીંયા ઘૂઘરી આવશે મસ્ત, અને અહીંયા પેન્ડલ આવશે અને નીચે અહીંયા જે ઝુમરવાળો ઘૂઘરી સાથે ખણકતી ઘૂઘરીવાળો વસ્તુ આવશે. આમાં જો તમે લટકણ એવા આખા ખણકે જ તે જો. અને અલગ અલગ અહીંયા રાધાકૃષ્ણ આવશે, ગણપતિ આવશે, મોર આવશે, ગુલાબ આવશે, બધું જ અલગ અલગ આમાં આવવાનું છે. જો તમે એકવાર અહીંયા તમને એકવાર રાખીને બતાવું, જો છે ને મસ્ત વસ્તુ. હવે તમને છે ને બીજી ડિઝાઇન હું બતાવું તમને વારાફરતી. આ છે ગુલાબવાળી ડિઝાઇન. હવે ગુલાબવાળી ડિઝાઇનમાં તે નીચે જો મસ્ત ઝુમર છે, બે બાજુ આવા લટકણ અહીંયા આપ્યા છે, અહીંયા ઉપર મોરલા ફિટ કર્યા છે અને અહીંયા રેડ કલરના સ્ટોન છે મસ્ત. અને અહીંયા મેં કીધું એમ ચીપિયામાં ઘૂઘરી આવશે જ. જો ડિઝાઇન કેવી લાગી તમને, ગમી હોય તો કમેન્ટમાં એકવાર જરૂર કરજો, કહેજો અમને કેવી લાગી તમને ડિઝાઇનો. બે ડિઝાઇન બતાવી. હવે આ છે ત્રીજી ડિઝાઇન રાધાકૃષ્ણવાળી. જો એમાંય તે નીચે વચ્ચે આવું મસ્ત ઝુમરવાળું કામ રહેવાનું છે, બે બાજુ એટલું એટલું નાનું નાનું ઝુમર આવશે કેરીવાળું. જો એકદમ મસ્ત ને વાવ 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 ડિઝાઇન છે, છે ને જબરદસ્ત ડિઝાઇન, જોતા જ ગમી જાય ને એવી ડિઝાઇનો છે આ બધી જ. તો વીડિયો છેલ્લે સુધી જોજો અને અમારી યુટ્યુબ ચેનલને જો હજી સુધી સબસ્ક્રાઈબ ન કરી હોય ને તો કરી લેજો, કારણ કે અમે રોજે રોજ સારામાં સારી ડિઝાઇનો મૂકીએ છીએ વિડીયોમાં અને રોજે રોજ ઓફર હોય છે. તો જોવાનું ચૂકતા નહીં અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અને કમેન્ટમાં એકવાર જરૂરથી કહેજો તમને કેવું લાગ્યું કલેક્શન. જો આ એકદમ અલગ જ ડિઝાઇનમાં રાધાકૃષ્ણવાળો જોડો છે મસ્ત. નીચે અહીંયા કેરીવાળો ઝુમર, આમ જો કેરી અહીંયા છે, કેરીની સિઝન છે ને બેનું, કેરી ફિટ કરી દીધી છે આપણે એમાં મસ્ત. અને આ છેલ્લી ડિઝાઇન રાધાકૃષ્ણવાળી બહુ મસ્ત ડિઝાઇન છે, યુનિક કોન્સેપ્ટ સાથેની. તો ફટાફટથી બેનો અમારી યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરી લો અને છે ને કમેન્ટમાં જરૂરથી કહેજો કેવું લાગ્યું કલેક્શન, અને આ વિડીયોને તે સેવ કરો, શેર કરો અને લાઇક કરવાનું ભૂલતા નહીં.